નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. મિત્રો, મહાશિવરાત્રી એ હિન્દુ સંસ્કૃતિનો પવિત્ર તહેવાર છે, જે શિવ ઉપાસનાના શિખર પર્વ તરીકે ઓળખાય છે. કેલેન્ડર મુજબ આ તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. જો ગ્રેગોરિયન કેલેન્ડરના આધારે જોવામાં આવે તો વર્ષ બે હજાર પચીસમાં મહાશિવરાત્રીની ઉજવણી સામાન્ય રીતે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બુધવારે સમાપ્ત થશે. જો કે કોઈપણ તારીખની પુષ્ટિને લઈને વિવિધ પ્રદેશોમાં કેલેન્ડર તફાવત હોઈ શકે છે. સામાન્ય રીતે શિવરાત્રી આ દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે વહેલી સવારથી મોડી રાત સુધી મંદિરોમાં ભક્તોની ભીડ જામે છે, જ્યાં રુદ્રાભિષેક, રાત્રિ જાગરણ, ભજન, કીર્તન અને ભગવાન શિવના વિવિધ અનુષ્ઠાન કરવામાં આવે છે. આ તહેવારમાં શિવના મહિમાની સ્તુતિ કરવી, શિવલિંગ પર જળ, દૂધ, દહીં, મધ અને બેલના પાનનો અભિષેક કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રના સામૂહિક જાપનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. સામાન્ય લોકોમાં શિવ પ્રત્યેના વ્યાપક આદરનું કારણ તેમની લોક સચ્ચાઈ છે. કેટલીક જગ્યાએ શિવનું સ્વરૂપ પ્રગટ થાય છે, અન્ય સ્થળોએ નટરાજના ભવ્ય સ્વરૂપમાં તેમનું સાર્વત્રિક નૃત્ય જોવા મળે છે. તે ખૂબ જ સરળ હૃદય અને અજોડ મહિમાવાળા ભગવાન છે, જેનું સ્વરૂપ આધ્યાત્મિક ચેતનાનું સૌથી ગહન પ્રતીક માનવામાં આવે છે. મહાશિવરાત્રી એ એવી રાત્રિ છે જેમાં પ્રકૃતિ અને ભગવાનનો સંગમ થાય છે, જ્યાં ભક્તોને તેમની સાધના અને ભક્તિ દ્વારા શિવના સારને સમજવાનો સરળ માર્ગ મળે છે. શિવ પોતે નિરાકાર અને ભૌતિક બંને છે. શિવલિંગના રૂપમાં તેમની પૂજા સમગ્ર ભારતમાં પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગની પ્રતિષ્ઠા એ ભગવાન શિવના શાશ્વત સ્વરૂપનું પ્રતીક છે, જેને મર્યાદિત કરવું શક્ય નથી. શિવરાત્રી અને અન્ય હિન્દુ પરંપરાઓમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવા પાછળ ઘણી પ્રસિદ્ધ કથાઓ છે. પ્રથમ માન્યતા એ છે કે આ પવિત્ર રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. સતીનો ત્યાગ કર્યા પછી શિવ સંસારથી અલિપ્ત થયા અને કઠોર તપસ્યા કરવાનું પસંદ કર્યું, પરંતુ પાર્વતીએ જન્મ લીધો અને અત્યંત કઠોર તપ કરીને શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવાનો સંકલ્પ કર્યો. પાર્વતીની વફાદારી અને સમર્પણથી પ્રસન્ન થઈને શિવે તેની સાથે લગ્ન કર્યા અને બંનેએ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશીની તે અલૌકિક રાત્રે લગ્ન કર્યા. આ જ કારણથી મહાશિવરાત્રીને શિવ અને પાર્વતીની મહાન મિલનનો તહેવાર પણ કહેવામાં આવે છે.
જ્યાં પ્રકૃતિ પાર્વતી અને પરમ ચેતના શિવનો પવિત્ર સંવાદિતા દેખાય છે. અન્ય એક લોકપ્રિય વાર્તા છે કે સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. દેવતાઓ અને દાનવોએ અમૃત મેળવવા માટે ક્ષીરસાગરનું મંથન કર્યું હતું, જેનાથી ઘણા કિંમતી રત્નો તેમજ ભયાનક હલાહલ ઝેર પણ પ્રાપ્ત થયું હતું. આ ઝેર એટલું શક્તિશાળી હતું કે તે સમગ્ર સૃષ્ટિના વિનાશનું કારણ બની શકે તેમ હતું. ત્યારે ભગવાન શિવે વિશ્વની રક્ષા માટે તે ઝેર પોતાના ગળામાં લીધું, જેના પરિણામે તેમનું ગળું વાદળી થઈ ગયું અને તેમને નીલકંઠ કહેવામાં આવ્યા. આ શિવની પરોપકારી અને ઉદાર હૃદયની સાબિતી માનવામાં આવે છે. દંતકથા મુજબ ઝેર પીવાનું આ દૈવી કાર્ય શિવરાત્રિની પવિત્ર રાત્રે થયું હતું, તેથી આ દિવસ શિવની કરુણા અને બલિદાનને યાદ કરીને ખૂબ જ આદર અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ત્રીજી માન્યતા એ છે કે મહાશિવરાત્રિની રાત્રે શિવલિંગ પ્રગટ થયું હતું, એટલે કે શિવે પોતાને એક શાશ્વત, અનંત અગ્નિના સ્તંભના રૂપમાં પ્રગટ કર્યા હતા, જેનો અંત બ્રહ્મા અને વિષ્ણુ પણ જોઈ શકતા નથી. આ સાબિત કરે છે કે શિવ સમગ્ર બ્રહ્માંડની પરમ ચેતના છે, જે કોઈ એક સ્વરૂપથી બંધાયેલ નથી. શિવલિંગ આ નિરાકાર સ્વરૂપની પ્રતીકાત્મક અભિવ્યક્તિ છે અને તેની પૂજા કરવાની વિશેષ વિધિ મહાશિવરાત્રિ પર કરવામાં આવે છે. આ મહાન રાત્રિએ શિવતત્વ એકાગ્ર સ્વરૂપમાં દેખાય છે, જેના કારણે તેને શિવની મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. મંદિરોમાં શિવલિંગનો અભિષેક પંચામૃતથી કરવામાં આવે છે, જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનો સમાવેશ થાય છે. તેવી જ રીતે બિલ્વપત્ર, ધતુરા, શણ, ચંદન, અક્ષત વગેરે પૂજા સામગ્રી તરીકે અર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે બિલ્વપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે અને તેમાં ત્રિદુમ છે. તે ત્રિમૂર્તિ અને ત્રિગુણકીત શિવનું પ્રતીક છે. મહાશિવરાત્રિની ઉપાસના માત્ર ધાર્મિક વિધિઓ પૂરતી સીમિત નથી, પરંતુ તેની એક ઊંડી દાર્શનિક અને આધ્યાત્મિક બાજુ પણ છે. શિવને નટરાજ કહેવામાં આવે છે, જે સર્જનના ભયંકર અને સુંદર નૃત્યના પ્રમુખ દેવતા છે. તેમનું તાંડવ નૃત્ય વિનાશનું પ્રતીક નથી, પરંતુ નવીકરણ અને પુનઃસર્જનનો સંદેશ આપે છે. શિવનું વિનાશક પાસું જૂની અને નકામી કલ્પનાઓ, દોષો, પાપો અને અવરોધોને દૂર કરીને નવા જીવનનો માર્ગ મોકળો કરે છે. તેમના દ્વારા પહેરવામાં આવેલા પ્રતીકો, તેમના વાળમાં ગંગા, તેમના કપાળ પર અર્ધચંદ્રાકાર ચંદ્ર, તેમના ગળામાં સાપ અને તેમના શરીર પરની રાખ, આ બધું મળીને પ્રકૃતિ સાથે તેમની સંવાદિતાને રેખાંકિત કરે છે.
જ્યારે આપણે શિવલિંગનો અભિષેક કરીએ છીએ, ત્યારે એક અર્થમાં આપણે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશના પાંચ તત્વો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ અને અનુભવીએ છીએ કે શિવ તે બધા તત્વોની બહાર છે, પરંતુ તેમનો આધાર પણ છે. ઓમ નમઃ શિવાય મંત્રને પંચાક્ષરી મંત્ર કહેવામાં આવે છે, જેમાં આ પાંચ તત્વો હોય છે, જેનો જાપ કરવાથી ભક્ત તેની આંતરિક ચેતનાને જાગૃત કરે છે અને ઊંડી આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરે છે. મહાશિવરાત્રિની રાત્રિ એ આધ્યાત્મિક અભ્યાસમાં વ્યસ્ત રહેવાનો ઉત્તમ અવસર છે, કારણ કે આ રાત્રિ ઊર્જા અને સૂક્ષ્મ જગતની દૃષ્ટિએ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ સાથે મહાશિવરાત્રિનું સાંસ્કૃતિક મહત્વ પણ ઘણું છે. આ દિવસે સમગ્ર ભારતમાં શિવાલયો અને જ્યોતિર્લિંગો પર મોટા મેળાઓનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને આ પવિત્ર તહેવાર પર કાશી વિશ્વનાથ, વારાણસી, સોમનાથ ગુજરાત, શ્રીશૈલમ આંધ્રપ્રદેશ, મહાકાલેશ્વર ઉજ્જૈન, ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્ર, રામેશ્વરમ તમિલનાડુ, કાઠમંડુ નેપાળમાં પશુપતિનાથ સહિત બાર જ્યોતિર્લિંગોમાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આ સ્થળોએ રાત્રિ જાગરણ અને જલાભિષેકની ભવ્ય ઉજવણી જોઈ શકાય છે. શિવની સામૂહિક પૂજા દરમિયાન ચારે દિશામાં હર હર મહાદેવના નારાનો ગુંજ સંભળાય છે, જે ભક્તિ અને ઉત્સાહનું અનોખું વાતાવરણ બનાવે છે. મહિલાઓમાં આ તહેવારનું વિશેષ મહત્વ છે. શિવ અને પાર્વતીનું વિવાહ એ વાતનું પ્રતીક છે કે ભગવાન અને પ્રકૃતિ, સત્ય અને શક્તિનું મિલન એકબીજા વિના અધૂરું છે. અપરિણીત છોકરીઓ મહાશિવરાત્રિનું વ્રત એ ઈચ્છા સાથે રાખે છે કે તેઓને પણ શિવ જેવો સદાચારી અને લાયક જીવનસાથી મળે, જ્યારે પરિણીત મહિલાઓ આ દિવસે તેમના વિવાહિત જીવનમાં પ્રેમ, સંવાદિતા અને સમૃદ્ધિ જાળવી રાખવા માટે શિવ પાર્વતીની પૂજા કરે છે. આમ, કૌટુંબિક અને સામાજિક સ્તરે પણ આ તહેવાર પ્રેમ, બલિદાન અને સમર્પણની લાગણી પર ભાર મૂકે છે. શિવ ધ્યાનમાં લીન થવાથી મનમાં પવિત્રતા આવે છે. ક્રોધ, લોભ, આસક્તિ જેવી નકારાત્મક વૃત્તિઓ કાબૂમાં આવવા લાગે છે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. શિવ પણ વિનાશ સાથે સંકળાયેલા છે, પરંતુ તેમનો વિનાશ સર્જનાત્મક છે. તે જૂની અને નકામી યોગી રચનાઓને તોડીને નવી રચનાનો માર્ગ તૈયાર કરે છે. સમુદ્ર મંથનની વાર્તા એ વાતનું પ્રતીક છે કે જીવનમાં જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે આપણે ભાગવાને બદલે તેનો સામનો કરવો જોઈએ. શિવની જેમ ઝેર ન તો થૂંકવું કે ગળી જવાનું નથી, પરંતુ તેને ગળામાં દબાવીને નિષ્ક્રિય કરવાનું છે.
આજના આધુનિક યુગમાં આપણે અનેક પ્રકારના માનસિક તણાવ, સ્પર્ધા, કૌટુંબિક ગૂંચવણો અને સામાજિક પડકારોનો સામનો કરીએ છીએ. શિવ અથવા તેમના આદર્શોની ઉપાસના આપણને આપણી સમસ્યાઓનો ત્યાગ ન કરવાનું શીખવે છે, પરંતુ તેને રોકવા અને તેના દુષ્પ્રભાવથી પોતાને અને અન્યોને બચાવવાનું શીખવે છે. આ દૃષ્ટિકોણથી મહાશિવરાત્રિ એ માત્ર એક ધાર્મિક અનુષ્ઠાન જ નથી, પરંતુ તે મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રેરણાનો સ્ત્રોત પણ છે. શિવ એક એવા દેવ તરીકેની પ્રતિષ્ઠા ધરાવે છે જે સરળતાથી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે, તેથી તેમને આશુતોષ કહેવામાં આવે છે. પોતાના ભક્તોને દરેક રીતે પરિપૂર્ણ કરનાર શિવ આસ્થા અને આચાર વચ્ચે એક મજબૂત દોરાની જેમ જોડાયેલા છે. કેટલીક જગ્યાએ તેમનું સ્વરૂપ યોગીનું હોય છે અને કેટલીક જગ્યાએ ગૃહસ્થનું હોય છે. આ જ તેના સ્વરૂપને સાર્વત્રિક બનાવે છે. મહાશિવરાત્રીના ઉપવાસને આધ્યાત્મિક લાભની સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. ફાલ્ગુન મહિનો એ રથ પરિવર્તનનો સમય છે, જ્યારે શિયાળો ઓસરી જવાની શરૂઆત કરે છે અને વસંતના આગમનનો સંકેત આપે છે. આવા સમયે જો શરીરને એક દિવસ ઉપવાસ કરવામાં આવે તો પાચનતંત્રને આરામ મળે છે, શરીરની વધારાની ઉર્જા મગજ અને હૃદય તરફ કેન્દ્રિત થાય છે, જેના કારણે આપણે માનસિક રીતે વધુ સજાગ બનીએ છીએ. આ જ કારણ છે કે આ તહેવાર પર આખી રાત જાગરણ રાખવાનો અને સવારે ફરીથી જલાભિષેક કરવાનો નિયમ છે. આધ્યાત્મિક દૃષ્ટિકોણથી જાગરણનો અર્થ માત્ર ઊંઘ જ નહીં, પણ આપણા મનની અજ્ઞાન નિંદ્રામાંથી જાગવું પણ છે. મહાશિવરાત્રીના દિવસે કેટલાક મહત્વપૂર્ણ ઉપાય કરવા જોઈએ. ખાસ કરીને આ દિવસે માતા ગાયની સેવા કરવાથી વિશેષ ફળ મળે છે. મિત્રો, શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવી છે અને તમામ દેવી દેવતાઓ પણ તેની પૂજા કરે છે. ગાયના છ અંગો છાણ, મૂત્ર, દૂધ, દૂધ અને ઘી અત્યંત પવિત્ર અને શુદ્ધિકરણના સાધન પણ છે. ગાયના હાણમાંથી બિલીના વૃક્ષનો જન્મ થયો હતો અને તેમાં દેવી લક્ષ્મી બિરાજમાન છે, તેથી તેને શ્રી વૃક્ષ કહેવામાં આવે છે. કમળના બીજ ગાયના હાણમાંથી ઉત્પન્ન થયા છે. ગુગ્ગુલ ગૌમૂત્રમાંથી ઉત્પન્ન થયા છે, જે જોવામાં સુખદ અને સુગંધથી ભરપૂર છે, જે તમામ દેવતાઓનો ખોરાક છે. અમૃત ઘીમાંથી ઉત્પન્ન થાય છે, જે દેવતાઓને સંતુષ્ટ કરવાનું સાધન છે. યજ્ઞ ગાય દ્વારા જ કરવામાં આવે છે. માતા ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાય અત્યંત શુદ્ધ, સ્વચ્છ, શાંતિપ્રિય અને પાપરહિત પ્રાણી છે.
ઋગ્વેદમાં તેને કામધેનુ માતા કહેવામાં આવી છે, જે વિશ્વનું પાલનપોષણ કરે છે. તેના દર્શનથી મનુષ્યના હજારો પાપો નાશ પામે છે. એટલા માટે આ પાપ વિનાની માતા ગાયને ક્યારે ત્રાસ ન આપવો જોઈએ. ગાયોને ક્યારે મારવી ન જોઈએ અને તેમને ક્યારે ઈજા પહોંચાડવી જોઈએ નહીં. ગાયની હત્યા કરવી એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે. જે વ્યક્તિ નિઃસ્વાર્થ ભાવે ગાયની સેવા કરે છે તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી રસોડામાં બનેલી પહેલી રોટલી માતા ગાયને ખવડાવે છે તે હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહે છે. જે લોકો ગાયમાંથી મેળવેલ પંચગવ્યને પોતાના ઘરમાં રાખે છે તેમના ઘરમાં દુઃખ અને દરિદ્રતા રહેશે નહીં. જે વ્યક્તિ દરરોજ કોઈને કોઈ રીતે ગાય માતાની સેવા કરે છે તે સૌથી પુણ્યશાળી બને છે. શાસ્ત્રોમાં ગાય માતાને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. ગાય માતાની સેવા અને રક્ષણ કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. ઘણા અર્ષિ મુનિઓ તેમની ઝૂંપડીઓમાં ગાયો પાળતા હતા અને રાજા મહારાજે ગાયોનું દાન કર્યું હતું. ગાયનું દાન એ સૌથી મોટું દાન કહેવાયું છે. ગાયનું દાન કરવાથી તમામ જન્મોના પાપોનો નાશ થાય છે અને માણસને મોક્ષ મળે છે. ગાય માતાના દર્શન કરવા ખૂબ જ શુભ છે. શાસ્ત્રો કહે છે કે દરરોજ સવારે ગાયના દર્શન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને સવારે ગાયના છાણના દર્શન કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જો તમે કોઈ મહત્વના કામ માટે જઈ રહ્યા છો અને અચાનક જ તમારા રસ્તામાં ગાય આવી જાય છે, તો તે કાર્ય ચોક્કસપણે સફળ થશે. કોઈપણ યાત્રાએ નીકળતી વખતે ગાય માતાના દર્શન થાય તો તે યાત્રા આનંદપૂર્વક પૂર્ણ થાય છે, તેમાં કોઈ શંકા નથી. જો કુંડળીમાં પિતૃદોષ હોય તો અન્ય ઉપાયોની સાથે સાથે દરરોજ ગાયને રોટલી અને ઘાસ ખવડાવવાથી લાભ થાય છે અને પિતૃદોષથી રાહત મળે છે. તેવી જ રીતે કુંડળીમાં સાડાસાતી કે મુહૂર્તની મહાદશા હોય તો શનિવાર અને અમાવસ્યાના દરેક મુહૂર્તમાં કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી શનિદોષ ઓછો થાય છે. ગૌમૂત્ર એટલે કે ગાયનું મૂત્ર સ્વાસ્થ્યની દૃષ્ટિએ ખૂબ જ ઉપયોગી, શુદ્ધ અને અત્યંત ફાયદાકારક છે. ગૌમૂત્ર માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ગૌમૂત્રના ઘણા ફાયદા વર્ણવવામાં આવ્યા છે.
ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે, જે આપણા શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. આ ઉપરાંત ગૌમૂત્રનો છંટકાવ કરવાથી પર્યાવરણમાં પવિત્રતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા અને ગૌમૂત્રનો છંટકાવ કરવા માટે અને દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું કહેવામાં આવ્યું છે. કુંડળીમાં શુક્રની સ્થિતિને મજબૂત કરવા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સવારે સૌથી પહેલા રોટલી કાઢીને સફેદ ગાયને ખવડાવવી શુભ માનવામાં આવે છે. જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો છે અથવા કોઈ કારણોસર તમે તેની અશુભ અસરોનો સામનો કરી રહ્યા છો, તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાનું શરૂ કરો. તેનાથી બુધ સંબંધિત અશુભ પ્રભાવ દૂર થશે અને તમને બધી સમસ્યાઓનો ઉકેલ મળશે. જો કુંડળીમાં મંગલ દોષ છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી રહી છે, તો લાલ રંગની ગાયની સેવા કરો, મંગળવારે ગાયની પૂજા કરો અને તેને ગોળ અને ચણા વગેરે ખવડાવો. જીવનની તમામ શુભ પ્રવૃત્તિઓ માટે ગુરુને કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિના જીવનમાં લગ્ન વગેરે જેવા શુભ કાર્યોમાં અવરોધો આવતા હોય તો કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે રોટલી પર ગોળ અને ચણા નાખીને ગાયને ખવડાવો, તેનાથી શુભ ફળ મળશે. જો ઘરમાં અશાંતિ રહે છે અને ઝઘડા થતા રહે છે તો ઘરમાં સુખશાંતિ બનાવી રાખવા માટે ઘરની અંદર ગાયના હાણની રોટલી સળગાવીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવો જોઈએ. તેનાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. ગાયના દૂધ, દહીં, ઘી, ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવામાં આવે છે અને તેનો ઉપયોગ હિન્દુઓ માટે પ્રાયશ્ચિતની ધાર્મિક વિધિમાં થાય છે. પંચગવ્ય બનાવતા તમામ ઘટકો અત્યંત ઉપયોગી છે, જે માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી પરંતુ ઔષધીય ગુણોથી પણ ભરપૂર છે. જો તમારા દરવાજે કોઈ માતા ગાય આવે તો તેને રોટલી ખવડાવ્યા વિના જવા દેવી નહીં, નહીં તો તમારે દુર્ભાગ્યનો સામનો કરવો પડશે, કારણ કે જેના દરવાજેથી ગાય કંઈ પણ મેળવ્યા વિના પાછી આવે છે, તો લક્ષ્મી પણ ઘર છોડીને જાય છે. દરેક સ્ત્રીએ દરરોજ ગાય માટે એક રોટલી બનાવીને ગાય માતાને પ્રેમથી ખવડાવવી જોઈએ. તેનાથી ગાય માતાના આશીર્વાદ મળે છે અને હૃદયની ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
કેટલાક લોકો ગાય માતાને વાસી ખોરાક અથવા બચેલો ખોરાક ખવડાવે છે. આને શાસ્ત્રોમાં પાપ માનવામાં આવે છે. તમે અન્ય કોઈપણ પ્રાણીને ખવડાવી શકો છો, પરંતુ ગાયને ક્યારે વાસી ખવડાવવું જોઈએ નહીં. ભૂખને કારણે ગાય માતા તે ખોરાક સ્વીકારે છે, પરંતુ જે વ્યક્તિ આવો વાસી ખોરાક ગાયને ખવડાવે છે તે પાપ માટે જવાબદાર છે. ગાય શાકાહારી અને પવિત્ર પ્રાણી છે, એટલા માટે ગાયના ભોજનમાં ક્યારેય માંસ, ઈંડા વગેરે ન ઉમેરવું જોઈએ. આમ કરવું મહાપાપ માનવામાં આવે છે. જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને જેના કારણે વ્યક્તિને સતત પરેશાનીઓનો સામનો કરવો પડે છે, તો રોટલી પર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવીને ગાય માતાને ખવડાવો અને જો લોટમાં કાળા તલ ભેળવીને રોટલી બનાવીને ગાયને ખવડાવો તો તેનાથી ક્ષણ દોષ દૂર થાય છે. મંગલ દોષ દૂર કરવા માટે રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવવી જોઈએ. જો ઘરમાં પૈસાની સમસ્યા હોય તો ગુરુવારે ગાયને કેળાનું ફળ ખવડાવો, તેનાથી ગરીબી દૂર થાય છે. દોસ્તો, ગાય માતાની પીઠ પર એક ઊંચો કુંજો છે. તે કુંડામાં સૂર્યકેતુ નાડી છે. જ્યારે પણ ગાય માતા દરવાજા પર આવે છે તો એકવાર આ કુંડાને સ્પર્શ કરો, તેનાથી જીવનમાંથી તમામ રોગો દૂર થશે અને તમને ધન પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ગાયની તન, મન અને ધનથી સેવા કરે છે તે મૃત્યુ પછી ગાય માતાની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે. તે વ્યક્તિ અકાળે મૃત્યુ પામતી નથી અને મોક્ષ પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિની ભાગ્ય રેખા સૂતી હોય તે વ્યક્તિ પોતાની હથેળી પર ગોળ લગાવે અને તે જો ગાયની જીભથી ચટાડે છે તો તેની સૂતી ભાગ્ય રેખા ખુલી જાય છે અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જાય છે. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમને આવી આધ્યાત્મિક માહિતી મળી શકે. આપ સૌનો આભાર.